બેહો બેહો સોય. ગરમ સાફ કરવા દો.
માત કી જય.
જય.
આરન છો ભાઈ
ઊંધું ગાલે છે.
ઓમનું નામ શું છે? હંતાઈ છે રવિભાઈ, હંતાઈ છે.
રવિ. તુષારભાઈ તો ફોન ફોની હવ લઈને બેઠા છે.
હમ
તુષારને તો પાણી પહેલા જોઈએ પીવાનું. હે
વેચવા માટે લઈને
એવું છોરીઓને હાલજો મને.
ખાઈ રે મોગે માલે.
હમ થાકી ગયા.
આ તો સોનો પડે આ ખાય માલું
હા, તારા બેન, નિરાલી બેન અહીં પર બેઠા છે, ભાઉ બેન બધા જમવા બેઠા છે. ભાવ નીકળી કઈ નીકળી કઈ?
ને હાલ જતો રહ્યો ને અડધો થોડો હોદના ને હાલ જાય છે ને એને હાલ જતો રહ્યો.
હા,
દસ દિવસ માતાજીના દશામાના વ્રતના ચમના પતી જ્યાં ખબર ના પડી. આજે દસમો દિવસ છે માતાજીની સ્થાપનાનો, એટલે આપણે બાળકોને જમણવારી રાખી છે, બાળકો જમે છે. અને કેટલા કેટલા હાલે છે કે છે?
પાંચ પાંચ રૂપિયા આલીએ ને.
હો સતીશભાઈ હાલજો. હા, જે જે મોગે બધું.
તાવ આ વારં વહેલા ઉઠવાનું.
હમ ઓ જમા લેવાનું, જમા લેવાનું, જમાડી જ લેવાનું, બાને જમાડી જ લેવાનું.
હજુ વધારે આવવાનું કે.
બે પતરાડો, બે પડ્યા ને બધું લાઈન હાલ. હર્ષદ નિહાર ગયો?
એકરે
એને બોલાય ને બચારા.
આવશે આવડે.
ભજનમાં ગયો, ભજનમાં નહીં ગયો, ભજનમાં નહીં ગયો.
તા હા, એટલે બહાર ગયો છે, એટલે અગર આયા વગર ના રે.
માર ફઈન તો ગયો હે,
એ હર્ષદ ને કેવું ના પડે, કોમ હું કરવા લાગે.
હવે માર ભાઈબંધો બધા
આવો લ્યો બે જણા હેડો.
શિવા બેજા બેજા લે.
એ તો બોલાવી લઈએ. પેલો બાન પતરાડો આલે.
એ સકલો લેવા ગયો.
બસી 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 જતો નહીં.
આ બે પતરાડો પેલા બે છોરો નાખજો.
મને શું
પ્રસાદ આ પેલો રે, એ ઢોકેલો છે, એ પ્રસાદ છે. બહાર જઈને બહાર જઈને રહ્યા તો મારી વેરાઈ જશે. પડ્યા તો નહીં ફાવે, ચાલતા ચાલતા નહીં ફાવે એટલે. તો પછી એક કામ કર, પેલો બેહાડે તો પછી અમનું અમનું પતી જવા દેતા થઈ ને. હા, જગ્યા થઈ હોય તો વાંધો નહીં.
સારે વાર.